જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? ચાલો આપણે એક વાતની શરૂઆત કરીએ. એક મોટો બિઝનેસમેન છે. બિઝનેસમેન છે, બહુ સારો બિઝનેસ ચાલે છે. એટલો બધો વ્યસ્ત છે કે એને ઘરે એના બાળક માટે ટાઈમ પણ નથી. એક દિવસ બને છે એવું મિત્ર કે ઘરે રહે છે, એના બાળક છે એને કહે છે, હે પપ્પા, તમે આટલું બધું કામ કરો છો, કોના માટે કરો છો? એટલે એના પિતાજી છે એવું કહે છે કે હું કામ કરું છું એ મારા નામ માટે કરું છું અને મારા નામનો એકો પડે, મને આખું ગામ ઓળખે એ રીતે હું કરું છું અને આવનારા સમયમાં પણ મારું નામ છે બોલે. એટલે એ બાળક છે એ કહે છે, પપ્પા તમે આટલું બધું કામ કરો છો એ બહુ સારું કરો છો, બહુ સારી વાત છે, પણ તો ક્યારેક મારા માટે તો ટાઈમ આપો, ક્યારેક મને પૂછો કેમ છે, તમે તમારા કામમાં એટલા વ્યસ્ત છો. હવે તે જ સમયમાં મિત્રો એને એના અંગત કોઈ સગાનો ફોન આવે છે કે ભાઈ પેલો વ્યક્તિ છે એ ગુજરી ગયા છે. એટલે આ એના પપ્પા છે એ બોલે છે બાળકના કે ડેડ બોડી છે એ રાખો, આપણે કંઈક વ્યવસ્થા કરીએ. ફરી વખત ફોન આવે છે, પોસ્ટમોર્ટમ થયો છે, વગેરે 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 ઘણી બધી વાતો છે એ થાય છે. એ બાળક છે ને આ બધું સાંભળતો હતો. એટલે એના બાળકે પછી પૂછ્યું કે પપ્પા તમે પેલા વ્યક્તિને તમે કહેતા હતા ડેડ બોડી કોણ હતું? તો કે એ મારા માસીના છોકરા થાય થોડાક છેટામાં. તો કે એના માસીના છોકરા થાય તો એનું નામ નહોતું કાંઈ? તો કે છે ને. તો કે નામથી બોલાવે ને? તો કે બેટા ગુજરી જાય ને એને ડેડ બોડી કહેવાય. તો કે પપ્પા હું તો તમને એ તો સમજાવું કે ગુજરી જાય એટલે ડેડ બોડી કહેવાય, તો તમે વયા જાશો તો એને ડેડ બોડી જ કહેવાશે ને. તો આ વાર્તા એવું બોધ આપે છે મિત્રો કે ભાઈ એક માવતરની દ્રષ્ટિએ માવતરને હું સલાહ આપું છું કે ભાઈ તમારા બાળકને તમે બને ત્યાં સુધી ટાઈમ આપો, કારણ કે સમય ક્યારે વીતી જશે એ ખબર નહીં રહે અને સમય વયો જ જાય છે. જો તમારા માવતરને ટાઈમ આપી શકો તો બે મીઠી વાતો કરજો, જેથી કરીને તમારામાં રહેલી જે વાતો છે, જ્ઞાન છે, તમારી જે આત્મસૂઝ છે એના સુધી પહોંચે. આ વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.